lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત તો છે જ, પણ મિત્રો આજનો વીડિયો બહુ જ ધ્યાનથી સાંભળજો. આજના વિડીયોમાં નાની પણ ખૂબ મહત્ત્વની જાણકારીઓ હું તમને આપીશ અને આ બધી જાણકારી રાશિ વાઇઝ છે. દરેક રાશિના માણસો ક્યાંક ને ક્યાંક નાની મોટી પીડાથી પીડાય છે. કોઈને કંઈક સમસ્યા છે, કોઈને બીજી કંઈક સમસ્યા છે, કોઈને પૈસા તો કોઈને કંઈક અલગ. જીવનમાં તકલીફો તો છે જ, પણ આપણે એમાંથી મુક્ત થવું છે તો તો મિત્રો આ મુક્તિ માટે હોળી જેવો તહેવાર જો આપણી સામે હોય ને આપણે આ મુશ્કેલીઓથી પીડાતા હોય ને તે ખોટું. એક નાનકડી આહુતિ આપણા જીવનને બહુ જ સરસ દિશા આપી જાય ને આપણા દુઃખોનું દહન કરી જાય, પણ આપણને ખબર જ નથી કે આપણે શું કરવું. તો મિત્રો આજનો વીડિયો બરાબર ધ્યાનથી સાંભળજો. બારે બાર રાશિ માટે મારે જે કહેવું છે ને એ એટલું બધું મહત્ત્વનું છે અને જે લોકો કરશે ને એ લોકો ચોક્કસ એમ કહેશે કે ના સાહેબ, આ વસ્તુ અમને જીવનમાં બહુ ઉપયોગી થઈ ને અમારા દુઃખો દૂર થયા. તો મિત્રો આજના વિડીયોની પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળા ખાસ કરીને પોતાના સ્વભાવથી કોઈક ને કોઈક જગ્યા પર ફસાઈ જાય અને જો મેષ રાશિવાળા કોઈ સરકારી કામમાં અટવાયેલા હોય, સરકારી કામમાં કોઈ જગ્યા પર મુશ્કેલી ઊભી થયેલી હોય, તો મિત્રો આજનો ઉપાય તમને બહુ જ કામનો છે. હોળીના દિવસે તમારે શું કરવાનું તે જાણી લો અને ઉપાય તે દિવસે કરી લેજો. મેષ રાશિવાળાએ એક લાલ કપડું લેવાનું છે, એમાં લાલ જુવારની ધાણી અને એક મુઠ્ઠી મસૂર, આ બે ભેગા કરીને બાંધવાના છે. માથા પરથી સાત વાર ઓવારી હોળીની એકી સંખ્યામાં પ્રદક્ષિણા કરવી. એક, ત્રણ, પાંચ, સાત, નવ. તમને જે ઠીક લાગે એક કરો તો પણ એ જ ફળ છે ને અગિયાર કરો તો પણ એ જ ફળ છે. તો એકી સંખ્યામાં પ્રદક્ષિણા કરી તો તમારા મનમાં જે કામના છે, તમે જ્યાં અટકેલા છો, જે સરકારી કામમાં કે કોઈ એવા કામમાં જ્યાં મુશ્કેલીઓ વધતી દેખાય છે, એ વાતનો હોલી માતા સામે સ્વીકાર કરજો અને માને કહેજો કે આમાંથી મને મુક્તિ આપો. આટલું કહીને આ પોટલી તમે હોળીમાં પધરાવી દેજો.
હોળી પછી થોડા જ દિવસમાં તમને એ કામ અંગેના સારા સમાચાર મળે. બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા માટે લાગણીશીલ સ્વભાવ ઘણી વખત નડી જાય અને લાગણીમાં લાગણીમાં કોઈનું કામ કરી નાખે પણ પોતાનું કામ અટકી જાય. તો મિત્રો, વૃષભ રાશિવાળા માટે અટકેલા કામ પૂર્ણ કરવા માટે અને એનું સારામાં સારું પરિણામ મેળવવા માટે આ હોળીના દિવસનો ઉપાય છે. એક સફેદ કોટન કપડું લેજો, રૂમાલ જેટલું, એમાં એક મુઠ્ઠી બાસમતી ચોખા અને થોડુંક કપૂર એ બાંધી લેજો. આ પોટલી લઈ હોળીમાની પ્રદક્ષિણા કરી અને માને પ્રાર્થના કરજો કે ભાઈ મારા અટકેલા કામ શરૂ થાય ને એમાં જે કંઈ પણ વિઘ્ન છે તે દૂર થાય. બસ આટલી નાનકડી પ્રાર્થના કરી અને માને પ્રાર્થના કરીને આ તમારા હાથમાંની જે પોટલી છે તે હોળીમાં હોમી દો અને માના આશીર્વાદ લઈને ઘરે આવી જાઓ. જો થોડાક જ દિવસમાં તમારા અટકેલા કામો શરૂ થાય અને એનું સારું પરિણામ પ્રાપ્ત થાય અને આ કામ શરૂ થશે અને તમારા જે અટકેલા પૈસા છે ને તે છૂટા થવા માંડે. મિથુન મિથુન રાશિવાળા માટે એક મહત્ત્વની બાબત હોય છે કે મિથુન રાશિવાળા ઘણીવાર વાણીનો કંટ્રોલ ગુમાવી દે છે અને પોતાની દુશ્મનીને વધારી દે છે. જો તમારા જીવનમાં પણ આવી કોઈ ઘટના છે, અરે ભાઈ દુશ્મની નથી પણ આપણું કામ અટકેલું છે, વેપાર સાવ મંદો થઈ ગયો છે, તો એવા લોકોએ આ હોળીમાં શું કરવું જોઈએ? તો મિત્રો, આવા લોકોએ એક લાલ કપડામાં થોડાક લીલા મગ બાંધીને હોળીની પ્રદક્ષિણા કરવી જોઈએ અને આ પોટલી હોળીમાં હોમી દેવી જોઈએ અને માને પ્રાર્થના કરવી જોઈએ કે ભાઈ મારી દુશ્મની ઓછી થાય, મટી જાય અને મારા અટકેલા કામો પૂરા થાય અને મારું જીવન સરળ થાય. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ જો પોતાના જીવનમાં તકલીફ છે, પૈસા અટકેલા છે, દાંપત્ય જીવનમાં ખામી છે, ધનનું આગમન અટકી ગયું છે, એવા લોકોએ શું કરવું? એવા લોકોએ થોડી ખીર બનાવવાની, એક માટીના કોડિયામાં ખીર ભરી હોળીની પ્રદક્ષિણા કરવી જોઈએ અને પ્રદક્ષિણા પછી આ જે કોડિયામાંની ખીર છે ને તે હોળીમાં પધરાવી દેવી જોઈએ. અને મિત્રો, આ એક નાનકડા ઉપાયથી કર્ક રાશિવાળા માટે આવનારો જે સમય છે ને એ એ સુવર્ણ યુગ બનીને આવે. ચોક્કસ તમે ઘણા બધા વિડીયો સાંભળ્યા હશે કર્ક રાશિ માટે, પણ તમને મેં જે વાત કીધી કે ભાઈ સારું ફળ મળવાનું જ છે, પૈસો આવવાનો છે, પણ જીવનો જોખમ ઊભેલો છે, તો અહીંયા બી આપને ફાયદો થશે ને આપને જે ધનનું આગમન અટકેલું છે ને તે શરૂ થાય ને જીવન સરળ થાય. અને મિત્રો, એક નારિયેલ હોમી દેજો કર્ક રાશિવાળા, જેથી કરીને જે રાહુનું મે મહિનામાં જે ભ્રમણ છે, અઢારમી મે પછીનું લગભગ ભ્રમણ છે, એમાં પણ તમને રાહત થઈ જશે. સિંહ રાશિ. સિંહ રાશિવાળા માટે આ હોળીને દિવસે જો જીવનમાં પ્રભાવ ઘટી રહ્યો છે, માન સન્માનમાં કંઈક કમી આવી રહેલી છે, આપણો વેપાર દબાતો હોય એવો અનુભવ થાય છે, તો હોળીની પ્રદક્ષિણા કરવાની છે. થોડાક ઘઉં અને એક ટુકડો ગોળનો સાથે લઈને હોળીની પ્રદક્ષિણા કરજો અને આ ઘઉં અને ગોળ હોળીમાં હોમી દેજો. આના પછી તમારા વેપારનો અટકાવ, તમારા માન સન્માનની કમી છે તે દૂર થાય અને જીવનમાં એક સારો સમય જોવા મળે. કન્યા. કન્યા રાશિવાળા માટે હાલનો સમય થોડો ટફ તો છે જ, મુશ્કેલી ભર્યો છે. ઘણા બધા કન્યા રાશિવાળા અત્યારે વેપારિક દ્રષ્ટિએ પાછા પડતા દેખાય છે ને, તો એ જે ક્રિયા છે તે અટકતી દેખાય. તમારે આ હોળીમાં એક કોપરાની વાટી લેવાની, જેમાં લીલા મગ ભરવાના, જેને લીલા મગની ઉપર એક કાચી કેરી મૂકી દેજો. આટલી વસ્તુ લઈને હોળીની પ્રદક્ષિણા કરી અને શ્રદ્ધાપૂર્વક માતામાં શ્રદ્ધા રાખજો કે ભાઈ આ જ હોલિકામાં છે જે મારા જીવનના દુઃખોને બાળશે, એને દૂર કરશે અને મને સુખ આપશે. તો આટલી પ્રાર્થના કરી ને આ તમારી કોપરાની વાટી, લીલા મગ અને કેરી હોળીમાં હોમી દો. વેપારની લોસ દૂર થાય, વેપાર નથી ચાલતો તો ચાલતો થાય, વેપાર વધે અને બેન દીકરીઓને ફાયદો થાય તે જુદો.
<laughs> આ કેવા કેવા ન્યૂઝ છાપે છે આ લોકો ધરતી. હા, <laughs>
શું હસ્યા કરો છો? આખો દિવસ પેપર વાંચો છો, તમને કંઈ ચિંતા થાય છે કે નહીં?
આ દુનિયાની ચિંતા હું શું કામ કરું? હે, ગાંડો છું? <laughs>
લોકોની નહીં, આપણી દીકરીની ચિંતા. તેનું ગોઠવાતું નથી.
હા હા હા, એની ચિંતા તો મને પણ છે, પણ શું કરીએ કંઈ સમજાતું જ નથી. હા.
મમ્મી, પપ્પા,
અરે
મમ્મી, તમને ગમતા સમાચાર આપું.
અરે શું?
પપ્પા, હવે તમે મારી ચિંતા કરવાનું છોડી દો.
કેમ?
મારી પેલી ફ્રેન્ડ હતી ને, જે લગ્ન માટે છોકરો શોધતી હતી, પણ તેને યોગ્ય પાત્ર મળતું ન હતું.
કોણ, પેલી નીલમ?
હા, નીલમ.
હા,
તેને માત્ર ત્રણ જ મહિનામાં પોતાના માટે સુંદર, સુશીલ અને સંસ્કારી પાત્ર મળી ગયું.
હમ શું કરે?
શું વાત કરે છે સોનુ?
હા મમ્મી, એણે lalkitab બનાવીને પોતાની જિંદગી બદલી નાખી.
lalkitab? હા?
હા પપ્પા, lalkitab.
તો ચાલો આપણે પણ બનાવીએ lalkitab.
શું તમારા સંતાન માટે યોગ્ય જીવનસાથી શોધી શકાય? હા, જો તમે તમારી કુંડળીનો અભ્યાસ કરી કુંડળીના ગ્રહોને બળવાન બનાવવા લાલ કિતાબના યોગ્ય ઉપાય યોગ્ય રીતે કરો છો, તો તમારા સંતાનો માટે યોગ્ય જીવનસાથી મેળવી જ શકાય છે. તો ચાલો બનાવીએ પોતાના સંતાનોની lalkitab.
તો મિત્રો, હવે જોઈએ આપને સાતમી રાશિ તુલા રાશિ. તુલા રાશિવાળા માટે જીવનમાં ખૂબ દુઃખ વધી ગયા છે, આર્થિક મુશ્કેલીઓ વધી ગઈ છે, શું કરવું ખબર નથી પડતી, તેવા લોકોએ શું કરવું? એવા લોકોએ આ હોળીને દિવસે કોપરાની વાટીમાં કપૂર ભરવું જોઈએ અને કપૂરની સાથે થોડુંક બે ચપટી લોબાન ઉમેરવું જોઈએ. આ હોળીની પ્રદક્ષિણા કરીને કોપરું, કપૂર અને લોબાન આટલી વસ્તુ તમે હોળીમાં હોમી દો અને માને પ્રાર્થના કરો કે ભાઈ મારા જીવનના દુઃખ દૂર થાય અને જીવનમાં આર્થિક મજબૂતી વધતી દેખાય. ચોક્કસ હોળી પછીના સમયમાં આવનારું જે તમારું હિન્દુ નવવર્ષ છે તેમાં ખૂબ જ સારા પરિણામો આપણે પ્રાપ્ત કરી શકીએ. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળા માટે ચોક્કસ આ જે ગયું વર્ષ ગયું ને થોડું ટેન્શનવાળું ગયું, બરાબર? અને ઘણી બધી જગ્યા પર આપણે આપણા સ્વભાવથી પણ પાછા પડ્યા. વૃશ્ચિક રાશિનો સ્વભાવ થોડોક પેલો તીખો હોય છે, બરાબર? તો આવા લોકોએ એક નારિયેલ લેવાનું, એ નારિયેલ પર મધનો ચાંદલો કરવાનો, ઉપર થોડાક ચપટી કાળા તલ મૂકજો અને આ નારિયેલ લઈને હોળીમાની પ્રદક્ષિણા કરજો અને પ્રદક્ષિણા કરી માને પ્રાર્થના કરજો અને આ નારિયેલ હોળીમાં હોમી દેજો. તમારા અટકેલા કામો પૂર્ણ થાય, બગડેલા સંબંધો સુધરી જાય, સરકારી કામની અડચણ દૂર થાય, કોઈની સાથે આપણે કોઈ દુશ્મનાવટ ઊભી થઈ ગયેલી છે તો એમાં આપણી કોમ્પ્રોમાઇઝની પરિસ્થિતિ આવે ને આપણો હાથ ઉપર રહી અને જિંદગીની તમામ અડચણો દૂર થાય. તો મિત્રો, હવે જોઈએ આપને આજની નવમી રાશિ ધનરાશિ. ધનરાશિવાળા ઘણા બધા લાંબા સમયથી જીવનમાં સ્થિરતા માટે ઝઝૂમી રહ્યા છે, પણ સ્થિરતા આવતી નથી. તો મિત્રો, આ હોળીને દિવસે આપણે શું કરશું તો જીવનની સ્થિરતા આવે ને આપણા જીવનમાં જે નાના મોટા દુઃખ આવી રહ્યા છે તેને દૂર કરી શકાય. એક નારિયેલ, એક મુઠ્ઠી પીળી રાઈ, એક મુઠ્ઠી કાળા ચણા અને સાત હળદરના ગાંઠિયા, આટલી વસ્તુ લઈ હોળીમાની પ્રદક્ષિણા કરો અને આ વસ્તુઓને હોળીમાં હોમી દો. હોલીમાને પ્રાર્થના કરજો કે ભાઈ આજે આગલા વર્ષમાં જે કંઈ પણ તકલીફ દુઃખ મેં ભોગવા એ બધા દૂર થાય અને આવનારું નવું વર્ષ મારા માટે સુખ સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય લઈને આવે. અને મિત્રો, દિલથી કરેલી પ્રાર્થના અને જે તમે વસ્તુઓ હોળી માતામાં પધરાવેલી છે એના દહન પછી તમારા જીવનના દુઃખોનું દહન થાય ને આવનારું વર્ષ તમારા માટે કંઈક નવો સોનાનો સૂરજ લઈને આવે. ધનરાશિવાળાએ પણ ધ્યાન રાખવાનું છે, ઓગણત્રીસ માર્ચથી તમારા જીવનમાં પણ ફરી પાછા શનિ મહારાજ પધારી રહ્યા છે, તો એની કાળજી પણ લેજો. નારિયેલ રાઈ જે મેં પધરાવડાવી એ અહીંયાથી તમને રાહત આપશે ને હળદરના ગાંઠિયાથી જીવનમાં જે સ્થિરતા પાછળ જઈ રહેલી છે તેને આપણે સ્થિર કરી શકીશું. તો મિત્રો, બહુ નાનકડી વાત મેં કીધી છે, ચોક્કસ કરી લેજો. તો મિત્રો, હવે જોઈએ આપણે makar rashi. મકર રાશિવાળા માટે પણ છેલ્લા સાડા સાત વર્ષથી જે બધી તકલીફો ચાલે છે એને પૂર્ણ કરવાનો સમય આવે છે. તો મિત્રો, આવનારું નવું વર્ષ, હિન્દુ નવ વર્ષ ચૈત્ર સુદ એકમથી શરૂ થશે, તે પહેલાં આપણે આ સાડા સાત વર્ષની જે કંઈ તકલીફો ભોગવી એ તેને હોળીમાં દહન કરીએ અને આવનારા નવા વર્ષના આશીર્વાદ હોળી પાસે માંગીએ. તમારે એક નારિયેલ, એક મુઠ્ઠી બદામ, એક મુઠ્ઠી પીળી રાઈ અને કાળા સફેદ તલ, આટલી વસ્તુ લઈને માની પ્રદક્ષિણા કરો અને આ બધી વસ્તુ માને પ્રાર્થના કરો કે ભાઈ, જે સાડા સાત વર્ષમાં જે કંઈ બી તકલીફ ભોગવી એને જીરવવા માટે તમે મને જે તાકાત આપી એના બદલ તમારો આભાર. આપણે ભગવાનમાં આ વસ્તુમાં ભૂલી જઈએ છીએ કે ખરાબ સમય આપણે પાર તો કરાવે છે ભગવાન, પણ આપણે એની પાસે આશીર્વાદ માંગતા નથી, એના જે આભારના જે શબ્દ છે ને તે ભૂલી જઈએ છીએ. માનો, કારણ કે એ છે તો જ તમે આ સાડા સાતથી પાર કરીને નીકળો છો, અઢી વર્ષની પનોતી પાર કરીને નીકળો છો. તો આવા સમયે શનિના આશીર્વાદ લો અને પ્રાર્થના કરો કે ભગવાન, તમે મને જે તાકાત આપી, જે મને બુદ્ધિ આપી, જે મહેનત કરવાની શક્તિ આપી બદલ આપનો ઋણ, અને આવનારા વર્ષમાં આ સાડા સાત વર્ષની મહેનતનું ફળ મને આપો. ચોક્કસ shani તમને આપશે, બરાબર. અને મિત્રો, મકર રાશિવાળા માટે ઉતરતા shani છે તો ધ્યાન રાખજો. ઉતરતા shani ઘણી વખત તમને ન્યાલ કરી જાય છે. હમ તો હવે જોઈએ આપણે આજની અગિયારમી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ કોપરાની વાટીમાં કાળા સફેદ તલ અને પાંચ હળદરના ગાંઠિયા લેવાના છે અને આ બધી વસ્તુ કાળા કપડામાં બાંધવાની છે. હોળી માતાની પ્રદક્ષિણા કરી અને માને પ્રાર્થના કરીને હોળીમાં પધરાવવાની છે. મિત્રો, તમારે પણ પનોતીનો છેલ્લો પાયો શરૂ થશે ત્યારે બીજા પાયામાંથી તમે પસાર થઈ રહ્યા છો. ઓગણત્રીસ ત્રણે તમારો ત્રીજો પાયો શરૂ થશે, તો તમારે પણ શનિને હોળી માને પ્રાર્થના કરવાની છે કે ભાઈ, આજે સમય મને તમે ફાળવેલો એ મેં સરસ રીતે વિતાવ્યો છે, ભલે તમે જે સુખ દુઃખ આપ્યા મેં વેઠા છે, પણ હવે મને એમાંથી બહાર કાઢીને આવનારો સમય મારા માટે સારો સાબિત કરો. અને હોળીમાને કહેજો કે ભાઈ, જે કંઈ બી દુઃખ છે મારા જીવનના એ બધાનું દહન કરી અને મને એક નવું જીવન તમે પ્રદાન કરો. ચોક્કસ માતા અને shani બંનેના આશીર્વાદ તમને મળશે અને જીવનમાં તમે સારો મુકામ પ્રાપ્ત કરી શકશો. તો મિત્રો, હવે જોઈએ આપને આજની છેલ્લી રાશિ meen rashi. મીન રાશિવાળા માટે ચોક્કસ આ હોળીનો દિવસ બહુ જ સારો સાબિત થાય. meen રાશિવાળા માટે અત્યારે બીજો પાયો શરૂ થવાની તૈયારી, બરાબર? ઓગણત્રીસ ત્રણે shani બીજા પાયામાં પ્રવેશશે. પણ મિત્રો ચોક્કસપણે કહું તો આ સમય સાચવીને રહેવાનો છે, પણ ઉપાય બતાવું છું, ઉપાય કરી લેજો, જીવન સરળ થઈ જશે. એક નારિયેલ, એક મુઠ્ઠી પીળી રાઈ, કાળા સફેદ તલ, એક મુઠ્ઠી અડદ અને સાત સૂકી હળદરના ગાંઠિયા, આટલી વસ્તુ પીળા કપડામાં તમારે બાંધવાની છે. આ આ એક બંડલ બનાવી હોળીમાની પ્રદક્ષિણા કરજો અને પ્રદક્ષિણા કરી અને માને પ્રાર્થના કરજો, શનિને પ્રાર્થના કરજો કે ભાઈ જીવનના જે કંઈ પણ દુઃખો છે એમાંથી અમને મુક્તિ અપાવો, આ દુઃખોનો નાશ કરો, દુઃખોનું દહન કરો ને જીવનમાં અમને એક સારો મુકામ પ્રાપ્ત થાય એવી શક્તિ પ્રદાન કરો અને એ કામોને પૂરા કરવા માટે તમારો આશીર્વાદ અમારા માટે ખૂબ જરૂરી છે, એવા આશીર્વાદ માંગો. અને હોલીમાને પ્રાર્થના કરજો કે ભાઈ જીવનના દુઃખોને બાળી નાખો અને અમારા જીવનમાં એક સરસ સુવાસ ફેલાવો, જેનાથી દુનિયામાં અમે નામ મેળવી શકીએ, કામ મેળવી શકીએ અને પૈસો મેળવીને જીવનને સુખી બનાવી શકીએ. તો મિત્રો આવા નાનકડા ઉપાયથી જો આપણે આપણા જીવનને સરળ બનાવી લેતા હોય ને તો બહુ જ મોટા ફાયદાઓ મળે છે. આપણે છે ને બહુ મોટી મોટી વાતોમાં રસ લઈને દૂર દૂર ભાગીએ છીએ, ક્યાંય જવાની જરૂર નથી. બસ જિંદગીને સમજી લો અને આવી નાનકડી વાતોને જીવનમાં જોડીને એને સરળ બનાવી દો. તો મિત્રો આજનો વિડીયો તમને ચોક્કસ ગમ્યો હશે. તો મિત્રો રાશિ પ્રમાણે મેં તમને આખી જાણકારી આપી છે, તો તમારા જે નજીકના સગા છે, મિત્રો છે, એના સુધી આ વિડીયો પહોંચાડજો, લાઇક શેર જરૂર કરજો. તો મિત્રો હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.